હમ હવે ફાલ્યા હો, ફાલ્યા એડા, હવે ફાલ્યા. માલ તો ખૂબ લોબી ગાડી છે. હાલા ફેર તો બે ઠેલી ખાતર નાખું, એક કે ફેરે થડામાં માલ્યો ગાર્ડન ઉપરે માલ્યો આવે. ઓહો, પણ આ માલે માલે તો ખાઈએ જાય છે. મને શેની ગાડી સ્કોર્પિયો લાવવા છે, સપનું પૂરું કરવા જતા નહીં યાર. આ શું શિખર ખાઈ જાય છે? આજ તો વર રાખવી પડશે. આ વસમાં ઓટો મારીને જોતા હું ચમચમ છે. વસમાં તો નહીં ખાઈ ગયા. ઓહો, વસમાં તો ચમચમ છે એડા. વસમાં કોક ખાઈ તો જ્યું લાગે છે. ઓહો, આ તો ભૂંડ છે લ્યા. મારો ભૂંડ લાગે છે ખવી. હવે એકલાથી તો નીકળશે નહીં. આ તો મારો બેટો છે ને ગોઠે. હવે ઉડવા વાળી કરો ને કઈ ચાલ્યું. હા, પડે એમ છે ભૂંડ. હા, સડી ગયો. હા, હે ઓહો, આ ગમે તે થઈ જાય પણ આ ભૂંડને કાઢવો એ કાઢવો. હા, તો હવે કોક તો કરવું પડશે. દસ હજાર રૂપિયા બગાડું પણ ભૂંડ કાઢવો ને મારા બધા એડા ખાઈ જાય. લાખ ફોન કરું શિકારી ભાઈ થઈ જાય ને તો આવી તો. હલો હાલો શિકારી ભાઈ, આપણે ભૂંડ ફરી ગયો તો કાઢવા આવો. હાર વડો તો તમે તરત તરત આવો. હું બેઠો જ છું, જેઠામાં ચડીને જ બેઠો છું. વહે પડેલો છે ભૂંડ, તરત આવજો.
ચમણાથી
એ એ અલ્યા, પણ તમે ધમકાડો છો કેમ આવીને પીપુડું વગાડીને?
આ તો મારી આદત છે.
શું આદત છે?
ગમે ગમે અહીંયા ઉંદર બુંદર પકડવાનો હોય ને, એક પીપળું વગાડો ને તો એને ખબર પડી જાય કે આયા.
ભૂંડ કાઢવાનો થાડો, પીપુડું તો વગાડશો પાસે.
ચા છે,
હા રે, હું એડમ જ ફસી રહ્યો છે.
મને તો કોઈ દેખાતું જ નહીં.
ઈ ના દેખાય ને એસો છે, મોય હંતી રહ્યો છે, વહે પડ્યો છે ને.
એવું પકડજો.
હવે
અને હું શું કહું, પેલી બુધાલાલ બનાવો હળો આપણા માટે સ્પેશિયલ. આપણે ગમે એ ચોક દે ને, પેલી બુધાલાલ ખાવાની પછી જ કમે લાગો.
દલાલ તો થઈ રહી છે, થોડીક પડી છે.
તો કેમ બોલાવે
દલાલ થઈ રહી તમારે તો અત્યારે તો.
તો કોમ નહીં થાય. બુધાલાલ વગર આપણે કોમ થતું જ નહીં, હેડતું જ નહીં ગમે ત્યારે.
હવે બનાવીને કોઈ નહીં હાલે, મને તો નહીં આવડતી બનાવતા
તો ઘાટો ભરો તો અમે લાવો, અમારો ભોઠ લાવો,
પણ હડો હડો બનાવીને હાલો મોડો.
બનાવો ફરી ફટાફટ.
અને આમ ભૂંડ ચિયા કલરનો છે?
એટલે આ તો એક ભૂંડ કેવા કલર નો આવે? કાળા કલર નો આવે, ના કોઈ પીળા કલર નો આવે.
એવું એમ? કોઈ કહેતો હતો?
જો કશું કહેતો નતો, વહે પડ્યો છે, ઉભાય નહીં રહ્યા નહીં.
અને તમે એને કોક એને કાકાને કોઈ બોલેલા?
એન કાકો છે કે ચો હતા અમન ચો ભેગા છે છે એન કાકા ભેગા છે હોત તો મને વહે પડે ને.
પેલું એને કાકાને ભેળું થવાનું હતું, ભૂંડના કાકાને ભેળું થવું પડે.
એ તો તમે થતા હોય ને હવે
હું એના કે પાછો આપણે પર તમને ખબર છે ને બુધાલાલ કાંઠા પર તો ભૂંડના ઊભા બૈડા ભોઠું મિલ્યું ને તો પછી એને કાકો મને કે કહેવા આવે ને તો એ નહીં ચાલે પાછું.
કશું ના આવે એન કાકો, બધા મારા હૈડા ખાઈ ગયો છે.
એ તમારું ઉપર બધું હોય. બનાવો ફટાફટ. આવો હડો
હડો ફટાફટ ખાઈને હડો.
લેવડો બતાવો અંચીમાં કાં હડો,
જા તમારું
પણ બોલતા નહીં, હળવે હળવે આવો. હું હેડું હેડો,
હવે હડો, મારે તમે હેડો, મને તો બીક લાગે છે.
હું હેડું હેડો. તો હેડકી બતાવો ક્યાં
પેણ હોમમાં ચારામ બેઠો છે, હોમમાં જો
પીણે
ઓય હોમમાં ચારામ, અને પાછા વેલીને ઉડી ના હેડતા.
ના, આ પેલા જેવા નથી.
હવે ના મારે તમારે હંગાત નહીં આવું એકલા તો.
અને ઉભા રહો હારો. પેમેન્ટ શું હાલશે?
પેમેન્ટ તો કીધેલું જ છે ફોનમાં દસ હજાર રૂપિયા, પણ ભૂંડ ક્ષેત્રમાં નીકળી જાવ તો ભાઈ
કેટલા? હમણાં ટોટિયા ઝાલીને ફગોળી નાખું જેટે.
તો હડો તાર નાખો જ મળી જાય, તો તરત ના મળે પેલો.
તમે ઉભા રહેજો, આટલે ઉભા રહો, મોય ના આવતા પાછા.
સારું એટલે એટલે
વાય વાય લ્યા, તાર કાકા નંબર બોલ હેડ. એ તાર કાકા નંબર બોલ. આ તાર કાકે જ તને છૂટો મેલ જીતો છે. ચિયાકના એડા ખાઈ જાય ખબર નહીં પડતી. આ બાજુ ભાઈ આબુ છે કે પછી હું અહીંયા આવું મને? ઓ તારી ઉભા રહો તાન.
એટલે જોઈ લે હારું હજી ના નીકળી કોણ દસ હજાર રૂપિયા છે ના લેવા રહ્યા હોય. ઓહો હો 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 હો, ધોકો પડ્યો છે, નક્કી લાગે હોય ભૂંડે ઉછળી મેલ્યા. ઈ વાત છે, ચેક કરવા દે. જો ઓહો હો, અલ્યા ચા શું શું હે હે શું શું
અલ્યા એ લ્યા કેવું ના પડે, આ ભૂંડ હતો પાડો હતો?
શું કેવું ના ભાઈ? તો અહીંયા મુએ ચોમાય દોવા ગયો છું, ઉભો નહીં રહ્યો. સંપલ લેવાય, સંપલે પડી ગયો છે, સંપલે તાણે.
લ્યા એમ નતું, એને બોલ્યો ભલે બોલ્યો, હું તો એને કાકાને બોલ્યો ને એ જોડે મેલ્યું કેડમ ભેટું જે મકોડા બધું ગરી ગયું.
હમ મકોડા બધું કરી ગયું.
હવે પણ હેડી નહીં કહેતો, હવે કોક કરવું પડશે તમારે.
હવે શું કરું હું તમને? હવે મોટા ઉપાડ આયા હતા, પીપુડી વગાડતા પીપ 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 પીપ.
મારા આવા દસ હજાર રૂપિયા નહીં જોતા હો.
સાડા દસ હજાર તો હાલવા, હજી તો ભૂંડ કઢાવા દે.
ઉપાડો ઉપાડો, નહીં ઉપાડે કું ઉપાડી લ્યો લ્યા.
આ પીપુડું લઈ રહ્યો પેલું.
નહીં નહીં પીપુડે નહીં જોતું, ઉપાડો
આલે આ પીપુડી તમારી લઈ રહ્યો છે, વગાડવા સાલ છે. લે પકડો, હાડો ઉપાડે બહાર આઈડમ તો મેલો.
ઉપાડો પેલો.
આ તો મારા માથે આવ્યું. અરે બાપા રે, આ ચમ આટલું ભારે છે? આ ભૂંડ ખાઈ ગયું છે શું? અલ્યા વજન કેટલો છે?
બસ બસ આટલે આટલે.
આ
એ હું શું કહું, પગ ગાડી બોલાવે ને ઘેર મેલવા આવે, મને દવાખાને મેલવા આવે, કેડે ભાજુ પડી.
હા, દવાખાને કોણ મેલવા આવે?
તમે
હું શું કામ મેલવા આવે? અમે ભૂંડનો શોખ તમારો તો મોટો.
કેમ
હા,
ગમે તે કરો, મને દસ હજાર રૂપિયા મારે ઘરે આવવું પડશે.
દસ હજાર કશું ના મળે. પેલો ભૂંડ પકડ્યો છે તમે, ભૂંડ પકડીને બહાર કાઢી આલો.
કેમ
મારા આઈડા બધા ખોજી નાખ્યા છે, એમને એક રૂપિયો ના મળે. ઓ તારી, આ તો ભૂંડ કરશે પેલા છે.
ભૂંડ તો હાથમાં ના આવે પણ તમને ના છોડવાની.